પોરબંદરના ઉદ્યોગનગરનું ભારે વિરોધ વચ્ચે બંધ કરી દેવાયેલ રેલવે ફાટક તોડી નાખવા માટેની તૈયારીઓ થઈ રહી છે, પરંતુ આ રેલવે ફાટક કાયમી ધોરણે નહીં પરંતુ માત્ર 31/5 સુધી ખોલવામાં આવે તે પ્રકારનો જિલ્લા કલેક્ટરનો રેલવે તંત્રને સંબોધીને લખેલો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોરબંદરના જિલ્લા કલેક્ટર કમ જિલ્લા મેજિસ્ટ્રેટ SD ધાનાણીએ વેસ્ટર્ન રેલવેના મંડળ રેલ પ્રબંધકને પાઠવેલ અને વાયરલ થયેલ પત્રમાં એવી ચોંકાવનારી વિગત સામે આવી છે કે porbandar શહેરના નરસંગ ટેકરી ખાતે આવેલ ફાટક નંબર 74 રેલવે વિભાગ દ્વારા બંધ કરવામાં આવતા આ ફાટક ફરીથી ખોલવા માટે porbandar શહેરીજનો દ્વારા અત્રેની કચેરીએ રજૂઆતો કરવામાં આવી છે. આ રજૂઆતો ધ્યાને લઈ આપને ફાટક નંબર 74 કામચલાઉ ધોરણે ખુલ્લું કરવા જણાવવામાં રેલવે અને મહાનગરપાલિકામાંથી અહેવાલ આવે છે. જે અહેવાલ મુજબ porbandar શહેરના નરસંગ ટેકરી ખાતે આવેલ રેલવે ફાટક નંબર 74 રેલવે વિભાગ દ્વારા બંધ કરવામાં આવ્યો છે અને રેલવે લાઇનની જમણી બાજુમાં વૈકલ્પિક સિમેન્ટ રસ્તો બનાવવામાં આવેલો હતો, પરંતુ ચોમાસા ઋતુ દરમિયાન તારીખ 20/8/2025ના રોજ porbandar શહેરમાં ભારે વરસાદ થવાથી porbandar મહાનગરપાલિકાના વોર્ડ નંબર 2માં પારસનગર, મીરાનગર જેવા વિસ્તારોમાં વોટર લોગિંગ થયેલું હતું તથા રહેવાસીઓના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. પાણીના નિકાલ માટે રેલવે વિભાગ દ્વારા જે વૈકલ્પિક સીસી રોડ બનાવવામાં આવેલ હતું તેની નીચે પાઇપ ગટર નાખવામાં આવેલી હતી, પરંતુ આ પાઇપનું ઇન્વર્ટ લેવલ ઊંચું હોવાથી તથા પાઇપના ડાયામીટર પણ પાણીના નિકાલ માટે પર્યાપ્ત ન હોવાથી આ સમસ્યા સર્જાયેલી હતી. આ ડિઝાસ્ટરની પરિસ્થિતિના નિવારણ માટે આ કામગીરી મહાનગરપાલિકાના કાર્યક્ષેત્ર બહારની હોવા છતાં પણ સ્થાનિક લોકો તથા હોદ્દેદારોની રજૂઆતને ધ્યાને લઈ મહાનગરપાલિકા દ્વારા સીસી રોડ તોડી અને 1200 ડાયામીટરની પાઇપ સ્ટ્રોમ વોટર ડ્રેઇન આશરે 20 લાખના ખર્ચે નાખવામાં આવી છે. તેમજ રસ્તો ફરીથી મોટરેબલ કરવામાં આવેલ છે અને રેલવે વિભાગ દ્વારા આગામી સમયમાં રોડનું કામ કરવામાં આવનાર છે. આ તમામ બાબતને લઈને રેલવે ફાટક નંબર 74ને કામચલાઉ ધોરણે આગામી તારીખ 31/5/2026 સુધીના સમયગાળા પૂરતું તાત્કાલિક ખુલ્લું કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવી. આ પ્રકારનો પત્ર હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.